Hello student, myself Mitul Chordia, welcoming all of you in YouTube channel Chaitanya Classes. વિદ્યાર્થી મિત્રો, તમે જે કંઈ પણ તૈયારી આખું વર્ષ દરમિયાન કરો છો ભણવાની, કોઈ પણ સબ્જેક્ટ પ્રિપેર કરો છો, મસ્ત મજાની તૈયારી કરી લીધી છે, પણ જો તમે પેપર વ્યવસ્થિત લખતા નથી, પ્રોપર ફોર્મેટમાં લખતા નથી, ઘણી બધા કલરની પેન યુઝ કરીને લખો છો, કોઈ પણ જગ્યાએ તમારા ક્વેશ્ચનના નંબર વ્યવસ્થિત વંચાતા નથી, અક્ષર તમારા સ્પષ્ટ ઉકલે એવા નથી. હું એવું નથી કહેતો કે મોતીના દાણા જેવા અને બધાના અક્ષર સારા જોઈએ, એટલીસ્ટ ઉકલે એવા તો અક્ષર જોઈએ ને બાળકો. તો વિદ્યાર્થી મિત્રો, માર્ક્સ નહીં આવે જો પેપર વ્યવસ્થિત નહીં લખો તો. અને બીજું, જો પેપર વ્યવસ્થિત લખેલું હશે, પ્રોપર ફોર્મેટમાં લખેલું હશે, ક્યાંય પણ છેકછાક કરેલી નહીં હોય, વ્યવસ્થિત રીતે નંબર મારીને લાઇનમાં પેપર લખેલું છે, તો તમારા પેપરમાં માર્ક્સ બીજા 5 એક્સ્ટ્રા વધી જવાની શક્યતા છે. કેમ કે આ દુનિયામાં બધી જ વસ્તુમાં સૌથી શ્રેષ્ઠ કંઈ હોય ને તો એક જ છે, પેકિંગ. હું તમને બટાકાની વેફર જે બાલાજીની આવે છે એ એના પેકેટમાંથી કાઢીને જબલામાં ભરીને આપી દઉં અને પછી તમને એમ કહું કે આને 10 રૂપિયા, તમે મને નહીં આપો. પણ હું બીજી કોઈ વેફર છે એની બાલાજીના પેકેટમાં ભરીને આપું ને તમને એમ કહું 10 રૂપિયા, પેકેટ આખું સીલ પેક છે, તમે બાલાજી નામ વાંચીને ખાલી લઈ લેશો. એવું જ પેપરમાં પણ છે. તમારા સારા અક્ષર પેપર ચેક કરનાર વ્યક્તિ માટે પહેલી ઇમ્પ્રેશન છે, અને જો વ્યવસ્થિત સારા અક્ષરે લખેલું છે તો જ્યાં એક માર્ક્સ કપાય છે ત્યાં શિક્ષક અડધો માર્ક્સ જ કટ કરશે. બીજું, જેને પૂરા માર્ક્સ આવે છે એ લોકોની ક્યાંય પણ નાની એવી ભૂલ છે એ ભૂલ માફ થઈ શકે છે. એટલે બાળકો, અહીંયા હું તમને એક પેપરનો ડેમો બતાવું છું. પેરામાઉન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતી ભાલાળા ફેન્સી, જે ધોરણ 10માં 95% પ્રાપ્ત કરેલ છે, અને એના પેપર તમે જુઓ તો એટલા વ્યવસ્થિત ને એકદમ સરસ અક્ષરે લખેલા છે કે જો તમે એવી રીતે પેપર લખશો તો તમારે પણ સારા ગુણ પ્રાપ્ત થઈ શકશે. જોઈએ, અહીંયા પહેલું તો ધ્યાન એ રાખવાનું છે કે તમને જેટલા પણ વિભાગ આપે છે, સેક્શન આપે છે, એની અંદર તમારે વ્યવસ્થિત ટાઇટલ આપી દેવાનું નાના અક્ષરે અને એક લાઈન વ્યવસ્થિત ડ્રો કરી દેવાની છે. બ્લુ કલરની પેન જ યુઝ કરવાની છે. આ લાઈન ડ્રો કરવા માટે તમે પેન્સિલ યુઝ કરી શકો છો, બાકી બ્લેક કલરની પેન પણ યુઝ કરવાની નથી. બોર્ડના પેપરમાં બ્લુ સિવાયની કોઈ પેન યુઝ કરવાની પરમિશન નથી બાળકો. બીજું, ખોટે ખોટું મોટા અક્ષરે લખવું, મન ફાવે એમ લખવું, એના કરતા વ્યવસ્થિત રીતે માપસરના અક્ષરેથી વચ્ચે ટાઇટલ આપો, જેથી કરીને ખબર પડે કે અહીંથી સેક્શન સ્ટાર્ટ થયો છે. અને નવો સેક્શન હંમેશા નવા પન્ના ઉપર લખો. ઓકે, ત્યાર પછી તમને આપેલા પ્રશ્નો છે એમાં આ ઇંગ્લિશના પેપરમાં ટ્રુ ફોલ્સ છે, તો અહીંયા ટાઇટલ આપી દીધું છે ટ્રુ ફોલ્સ. પછી લીટી સમય હોય તો છેલ્લે કરજો, પહેલા નથી કરવાની. પછી તમારો જે હાસ્યો છે, આ તમારી સપ્લિમેન્ટરી આપેલી છે, એમાં સપ્લિમેન્ટરીની આ એન્ડ લાઈન છે. ડન, આ બંને લાઈન એન્ડ લાઈન છે.
હવે અહીંયા તમને આશરો આપેલો છે, નંબર ત્યાં પણ આપી શકો છો, કેમ કે અહીંયા તમને આપેલું છે ક્વેશ્ચન નંબર આપો એમ. પણ ત્યાંથી થોડે દૂર નાનું એવું ખાનું જ્યાં તમારા ખાલી ફક્ત આંકડા લખી શકાય, 2 કે 3 અંકના નંબર લખી શકાય એટલું ખાનું પહોળું રાખવાનું છે. વિદ્યાર્થીઓ શું કરે છે, અડધા પેજ સુધી જાય, મોટા ભાગના આમ ફૂટપટ્ટી હોય ને, અહીંયા છે કે આટલો મોટો લીટો કરે, પછી આ બાજુથી લીટો કરે, પછી આની વચ્ચે આટલા લખે, કોઈ મિનિંગ નથી, કોઈ માર્ક્સ આપશે નહીં. એવા એવા ખાના ડ્રો કરવાથી માર્ક્સ વધી જશે, એ એમ તમે મગજમાંથી કાઢી નાખજો. ઓકે, માપસરનું ખાનું નાનું એવું જ્યાં 2 થી 3 ડિજિટનો અંક સમાઈ શકે એટલું તમારે ડ્રો કરવાનું છે અને પછી ત્યાં વ્યવસ્થિત નંબર આપવાનો છે. અહીંયા જો એક નંબર આપેલો છે, ત્યાર પછી એને ટ્રુ લખ્યું છે, એમાં પહેલો અક્ષર ઇંગ્લિશમાં હંમેશા વાક્યની શરૂઆત કરો છો કેપિટલ અક્ષરથી જ થશે અને સ્પષ્ટ દેખાય એવું ટ્રુ લખેલું છે. આપણે લખીએ એમાં કંઈ ઠેકાણા નથી હોતા, ટ્રુ લખ્યું ફોલ્સ લખ્યું કાંઈ ખબર ન પડે, એટલે આ ફોલ્સ લખ્યું છે. હવે બંને સરખું જ લાગે છે. વ્યવસ્થિત સ્પષ્ટ અક્ષર તો લખો એટલીસ્ટ, ટ્રુ ફોલ્સ. બીજું જો અહીંયા આ લખેલું જે પેપર છે એમાં જે સ્મોલ અક્ષર છે એની લેન્થ જુઓ, એની હાઈટ જુઓ, કેપિટલ છે એની હાઈટ જુઓ, આ બધી સરખી છે, આમાં કેપિટલ તમને સ્પષ્ટ વંચાય એવું છે. નીચે ફોલ્સમાં જુઓ છે એલ ઊંચાઈમાં હોય, તમે એ એલ પછી એચ પછી એફ આ હાઈટમાં હોય, પછી જે જી ક્યુ આ નીચે હોય, તો જો આ લીટીની નીચે જાય છે, આ ઉપર જાય છે અને વ્યવસ્થિત રીતે લખેલું છે. આટલા સ્પષ્ટ શબ્દોમાં લખો. બંને લખાઈ ગયા. નવો ટોપિક થયો છે શરૂ. શું કીધું? નિયરેસ્ટ મિનિંગ, એના નંબર 3 અને 4 છે, નંબર આપેલા 3 અને 4. વ્યવસ્થિત ચેક કરવામાં ઈઝી રહે ને. તમારું પેપર કોઈ વ્યક્તિના હાથમાં જાય જે ચેકિંગ કરે છે એની પાસે મેક્સિમમમાં મેક્સિમમ 3 થી 4 મિનિટમાં તમારું પેપર ચેક થઈ જાય ને એવી રીતે રાખવાનું. જ્યારે પેપરમાં ચેક કરતા વાર લાગે, એ પેપર ઉકેલતા વાર લાગે તો માર્ક્સ તમારા જ જવાના છે. કોઈ વ્યક્તિ આપણને વાત કહી રહ્યો છે, એની વાત આપણને સમજાતી નથી, તો સીધી વસ્તુ છે કે આપણી વાત ત્યાં સુધી પહોંચશે જ નહીં. એવું આ લખાણમાં છે. તમારું લખાણ સ્પષ્ટ નથી, દેખાય એવું નથી, નંબર વ્યવસ્થિત નથી, તો એને ઉકેલવામાં વાર લાગશે, પ્રોબ્લેમ થશે. જ્યાં તમને 3 માર્ક્સના ક્વેશ્ચનમાં 3 પૂરા મળતા હોય ત્યાં અક્ષર ખરાબ છે, છેકાછેકી છે ખોટી, આખો જ સવાલ લખ્યો છે પણ અક્ષર ખરાબ છે, છેકાછેકી છે, ક્યાંય કોઈ પણ જાતના ઠેકાણા નથી, તો જે સબ્જેક્ટની અંદર જે પ્રશ્ન તમને પૂછેલો છે એમાં 3માંથી 3 તમને પૂરા મળે એમ હતા, એમાં તમને 2 જ માર્ક્સ મળશે. અને બોર્ડના પેપરમાં તો તમને પુરવણી બતાવતાય નથી કે આ તમારું પેપર ને તમારા આટલા માર્ક્સ આવ્યા છે, જુઓ એમ. 2-5 માર્ક્સ ઘટી જશે, તમને ઘરના સભ્યોને એવું થશે કે હા એટલા તો માર્ક્સ ઓછા આવે, બોર્ડનો વર્ષ છે ને એટલે. એવું કંઈ હોતું જ નથી, સહેલું જ છે બધું.
ક્લિયર છે? આ નિયરેસ્ટ મિનિંગ. પછી જો એ સેક્શન એમાં જ ત્રીજો ટોપિક છે, ટાઇટલ આપેલું છે, નંબર આપેલા છે. જો નંબર એક જ લાઈનમાં આવે છે, 5 ની નીચે 6, 6 ની નીચે 7, એક કૌંસ વ્યવસ્થિત લખેલું છે, ડાયલોગ છે. હવે બીજું ઓપ્શન વાળા જ્યારે પૂછાય છે ત્યારે ઓપ્શન સ્પષ્ટ દેખાવો જોઈએ. અહીંયા બી આવે છે જવાબમાં, તો જો અહીંયા બી લખેલું છે, પછી બી નો જવાબ પણ લખેલો છે. અહીંયા બી આવે છે જવાબ, તો બી લખ્યું ઓપ્શન અને પછી એનો જવાબ પણ લખેલો છે. બંને લખવાના છે. વિદ્યાર્થીઓ શું કરે છે, કા ખાલી બી લખે, પાછો ઈ બી કે ડી એવો લખ્યો હોય ને, ડી લખ્યો છે કે બી લખ્યો છે કઈ ખબર નથી રહેતી. વ્યવસ્થિત સ્પષ્ટ અક્ષર લખો બાળકો. નેક્સ્ટ સિલેક્ટ the question, 10મો અને 11મો પ્રશ્ન. હવે આ બે પેજમાં સેક્શન એના બધા પ્રશ્ન પૂરા થઈ ગયા. રેડી? હવે નવો સેક્શન છે તો નવા પન્ને, ભલે પન્નું વધે, પેજ આખું કોરું રહે, કોઈ પ્રોબ્લેમ નથી. સેક્શન બી જુઓ, ઉપરથી એક લીટી છોડી સેન્ટરમાં લખેલું છે, સાદું એવું બોક્સ કરી દીધું છે. આપણે તો પાછા આમ વાદળ કરે, કેમ એમાંથી વરસાદ વરસવાનો હોય? વ્યવસ્થિત લખો ને. પછી ટાઇટલ છે શું, આન્સર the question. હવે ક્વેશ્ચન લખેલા છે, જુઓ ખાલી એકવાર. ફરી પાછી એક જ સરખી લાઈન ડ્રો કરેલી છે, માપસરનું ખાનું છે, અહીંયા 3 ડિજિટ આરામથી સમાઈ જાય એટલી જગ્યા છે, જેથી કરીને તમે એક કે બે આંકડાનો આંકડો લખો, અંક લખો તો બંને બાજુ થોડી જગ્યા રહે, સ્પષ્ટ વંચાય એવું હોય. હવે અહીંયા લખેલું છે જુઓ, બધા જ સવાલના જવાબમાં કેપિટલ લેટરથી શરૂ થાય છે. ભૂલ હોય તો કાઢીને બતાવો. ચલો બીજું, બધા શબ્દો વચ્ચે માપસરની સ્પેસ છે, બધા સરખી છે. જુઓ, આપણે તો ક્યાંક ભેગું થઈ જાય, ક્યાંક છૂટું પડી જાય. તમને આવવાનું કીધું હતું તો આવું લખે, આમાં ક્યાં દેખાવાનું છે કે શબ્દો ક્યાંથી છૂટા પડે છે? એને બદલે તમે સ્પષ્ટ અક્ષરે લખો, તમને આવવાનું કીધું હતું, સ્પષ્ટ દેખાય એવું છે. અહીંયા ઇંગ્લિશમાં જોવે ને વ્યવસ્થિત લખેલું છે. બીજું, તમે જેટલા પણ પુસ્તકો મટીરિયલ યુઝ કરો છો એ બધામાં જોજો, જ્યાં કંઈ પણ લખાણ છે ને એ બંને બાજુ એક જ સરખી લાઈનમાં આવે. જોઈ લે અહીંયા છે, અહીં ક્યાંયથી પેરેગ્રાફ છોડેલો છે નથી. અહીંયા પણ એક જ સરખી લાઈનમાં છે. હા, સ્પેલિંગ નાના મોટો છે, માઇનોર એટલી જગ્યા વધશે, પણ છેક અહીંયા પૂરું થાય ને એક સવાલ અહીંયા પૂરો થાય ને એક પાછો નીચે પૂરો થાય, એક પાછો અહીંથી લાઈનની બહાર જતો રહ્યો. તમે એવું લખાણ, તમને એવા પુસ્તકો છાપીને આપે તો તમને વાંચવાની મજા આવે? તો તમે લખેલા પેપર જે શિક્ષક પેપર ચેક કરશે એ કેવી રીતે રીડ કરશે? સીધી વસ્તુ છે, માર્ક્સ તમારા જ હશે. વ્યવસ્થિત લખો. આ બધા જ ક્વેશ્ચન આન્સર તમે જુઓ છે ને વ્યવસ્થિત એક જ લાઈનમાં, ક્યાંય છેકો પાડેલ નથી. વિચારી અને વ્યવસ્થિત તૈયારી કરશો ને તો છેકા પડશે જ નહીં. છેકા પાડો છો એનો મતલબ એમ છે કે આપણે ક્યાંક અધૂરી તૈયારી કરીને આવ્યા છીએ, તો જ લખવું પડે ને. હા, આવું નથી, આમ કરીને પૂછી નાખીએ. અને કદાચ ભૂલ પડી છે, એવું નથી કે ભૂલ ન જ પડે, ભૂલ પડી છે, સાદો એક ખાલી એક નાનો એવો લીટો કરો ને, સમજો કે અહીંયા વરીડનો સ્પેલિંગ ખોટો છે, સમજો ખોટો નથી હો પાછો, તો ખાલી એક સાદો લીટો કરો ને ડ્રો, પતી ગઈ વાર્તા. આ તો આખું ઘૂંટે આમ.
કંઈ નહીં થાય. એના કરતા વ્યવસ્થિત રીતે આખું પેપર લખો. ભૂલ ન પડે એવું નથી, પણ ભૂલ પડી હોય તો એને કેવી રીતે આપણે રિમૂવ કરી શકીએ જોવાનું છે. આ બધા જ ક્વેશ્ચન આન્સર લખેલા છે, જુઓ વ્યવસ્થિત છે. અહીંયા આ આખો મોટો ક્વેશ્ચન હતો, જુઓ એક એક જ સરખી લાઈનમાં છે. અને શબ્દો લખતી વખતે અહીંથી વાક્ય શરૂ થાય છે, આપણને ખ્યાલ હોવો જ જોઈએ કે હું આટલા અક્ષરે પહોંચીશ ને ત્યાં આટલી જગ્યા જોશે. હવે તમને એવું થાય કે છેલ્લો શબ્દ બહુ મોટો આવશે તો અહીંથી થોડો ગેપ વધારી દો, અને તમને એવું થાય કે છેલ્લો શબ્દ આખો સમાઈ જાય એમ છે, નાનો એવો છે, થોડુંક નજીક લાવી દો શબ્દોને, જેથી કરીને એક સરખી લાઈન તમારી અહીંયા મેન્ટેન થાય. અહીંયા જો એની લાઈન આખી મેન્ટેન થયેલી અને શબ્દ અધૂરો રહી જાય છે તો અડધો લખીને પછી ડેશ કરીને અહીંયા લખેલું, મેનલીમાં એમ લખ્યો છે ખાલી એના આગળ. ક્લિયર છે? કમ્પ્લીટ પેપર લખેલું છે. ખાલી જગ્યા છે તો ખાલી જગ્યા વાળો આખો પેરેગ્રાફ લખી ખાલી જગ્યાની નીચે પ્રોપર લાઈન ડ્રો કરેલી છે. ઈ ખાલી જગ્યા વાળો ક્વેશ્ચન કેટલામાં હતો? 18 અને 19, તો એ પણ લખેલું છે. સેક્શન પૂરો થયો પછી ભલે પેજ કોરું છે, છોડી દેવાનું. નવો સેક્શન નવા પેજ પર. સેક્શન ડી કયો પ્રશ્ન છે? 28મો શું છે? Do as directed. જો લખેલું છે વ્યવસ્થિત. બધામાં એક જ સરખા, પહેલા પેજથી શરૂ કરીને છેલ્લા પેજ સુધીના અક્ષરની તમારી ક્વોલિટી ક્વોન્ટિટી બંને સરખી રાખો. જેવા અક્ષર કરો છો પહેલા પેજથી છેલ્લા પેજ સુધી એક જ સરખા કરો. અને 3 કલાક બધા જ સબ્જેક્ટની અંદર 80 ગુણનું પેપર હોય તો મિનિમમ મળે છે, તો એ 3 કલાકની અંદર જો તમે પેપર વ્યવસ્થિત વાંચીને આ સબ્જેક્ટની તૈયારી કરીને આવ્યા હોય ને તો સમય ક્યારેય ઘટે જ નહીં. આ તો આપણે અધૂરું વાંચ્યું છે ને પછી એવું કહીએ છે કે અમારો સમય ઘટ્યો, છેલ્લે ઉતાવળમાં લખ્યું, એવું કશું હોતું જ નથી. આ પેપર તમને જે આપેલું છે ને છેલ્લે સુધી તમે જોજો, અક્ષર એક જ સરખા છે અને અહીંયા તમને બધા જ મેન્ટેન થયેલા છે બંને બાજુએ. ક્યાંય તમે મોટા મોટા ખાના અહીંયા અડધા અડધા પેજ સુધી દોરેલા છે એવું દેખાય છે નથી. અને પૂરા માર્ક્સ આવ્યા છે. ઇંગ્લિશનું પેપર ધોરણ 11નું 50માંથી 50. ભાષામાં માર્ક્સ નો આવે આપણે એવું કહીએ છીએ. ઇંગ્લિશમાં એક માર્ક્સ કપાઈ જ જાય, સંસ્કૃત હોય તો કપાઈ જ જાય, ગુજરાતી હોય તો કપાઈ જ જાય. શું કામ કપાય? પણ વ્યવસ્થિત લખેલું છે માર્ક્સ મળવાના જ છે. અને કદાચ એવી નાની એવી ભૂલ હશે તો એ માફ પણ થઈ જાય. સારું લખેલું છે એનો બેનિફિટ છે. આમાં અડધો એક માર્ક્સની ભૂલ હતી છતાંય એને પૂરા માર્ક્સ મળ્યા છે. એટલે ખાસ ધ્યાન રાખીને પેપર લખવું. ત્યાર પછીનો ક્વેશ્ચન ઇનડાયરેક્ટ સ્પીચ છે, નંબર આપેલો છે, ટાઇટલ આપેલું છે, વ્યવસ્થિત લખેલું છે. ક્લિયર? પછી છે કમ્પ્લીટ the sentence. ફરી પાછું ઓપ્શન વાળું આવ્યું છે, નંબર, બાજુમાં જવાબ એ આવતો તો એ પછી જે જવાબ આવતો જો પાછો ગેપ છે. આ ઇંગ્લિશ જેવા પેપર હોય એમાં ઓપ્શન લખવાનું, પાછું એની બાજુમાંથી તરત વાક્ય શરૂ કરી દે, બધું ભેગું થઈ જાય. કયો ઓપ્શન છે ને કયું વાક્ય છે કઈ ખ્યાલ નહીં રહે.
ક્લિયર છે? પછી કમ્બાઈન the sentence આખું વ્યવસ્થિત લખેલું છે. પેરેગ્રાફ આખો જો ખાલી જગ્યા વાળો અગેન ક્વેશ્ચન આવ્યો, પ્રોપર લાઈન ડ્રો કરેલી છે. સીધું ચેક કરવા ટાઈમે અમારે શું જોવાનું? આ મેં જ પેપર ચેક કરેલું છે. જો 2 માર્ક્સનો સવાલ હતો, બંને ખાલી જગ્યા મને પ્રોપર દેખાય છે, ત્રણે ત્રણ થઈ ગયું ટીક, 1 અને 2, 33 ને 34 ની ખાલી જગ્યા. સેક્શન સી, હવે આની પહેલા સેક્શન ડી લખેલો, તમે સેક્શનમાં એક્સચેન્જ કરી શકો છો, પણ પ્રોપર તો હોવું જોઈએ ને. ક્યારેક આપણે સેક્શનનું ટાઇટલ જ નથી માર્યું હોતું. ચલો સેક્શન સી જે આન્સર the question કરીને છે, જો ફરી પાછા એક જ સરખા અક્ષર, બંને બાજુ લાઈન મેન્ટેન થયેલી, અને બધા જ વિષયમાં જરૂરી છે. એ કે વિજ્ઞાન છે, જોડણીની ભૂલ ચાલે, એમાં છેકા છેકી ચાલે, અક્ષર સારા ન હોય ચાલે, સામાજિક વિજ્ઞાનમાં ચાલે, ગુજરાતી, ઇંગ્લિશ, હિન્દી એમાં સરખા કરવા પડે, બધા સરખા જ કરવા પડે બાળકો. છે તો ભાષા છે ને, એ પણ તમે ગુજરાતીમાં લખો છો, હિન્દીમાં લખો છો, ઇંગ્લિશમાં લખો છો, વોટ એવર જે સબ્જેક્ટમાં લખો છો એ સબ્જેક્ટમાં કમ્પ્લીટ કમ્પ્લીટ છેલ્લે સુધી અક્ષર એક સરખા છે, બંને બાજુ પાછી લાઈન મેન્ટેન થયેલી છે. આપણે તો ખાંચા ખાંચા એટલા પડતા હોય ને, અહીંથી શરૂ કરે ને ખૂણામાંથી શરૂ કરે ને ક્યાં તો હાંસિયાની બહાર જઈને પેલી બાજુ હાંસિયાની બહાર જઈને ખોટી. એ જે તમે લાઈન ડ્રો કરો છો, નો ડાઉટ એ લાઈન મેન્ટેન કરવા માટે ડ્રો કરવાના, આ તો કોઈને ખ્યાલ જ નથી કે ડ્રો કરવાની હોય, એવું કરીએ માર્ક્સ મળે, કંઈ ન મળે. આને આટલી આ બે નાની એવી લાઈન ડ્રો કરેલી છે ને, નાનું એવું બોક્સ પડે, જો નંબર લખાય એટલે. નિબંધ અથવા તો કોઈ પણ પેરેગ્રાફ લખો છો ત્યારે જોઈ લો કેટલો મસ્ત લખેલો છે. અહીંયા જે પેરેગ્રાફ પાડેલો છે એમાં વ્યવસ્થિત રીતે માપસરની જગ્યા છે, પછી બધું એક સરખું લખેલું છે, છે ને, બંને બાજુ મેન્ટેન થાય એવી રીતે લખ્યું છે, બંને બાજુ લાઈનમાં ક્યાંય ખોટા વધારાની સ્પેસ નથી. અને તમારી બુક છપાઈને આવે છે ને એમાંય તમે જોજો, જે કંઈ પણ પ્રિન્ટિંગ મટીરિયલ છે, સ્વાધ્યાય પોથી યુઝ કરો છો, ટેક્સ્ટ બુક યુઝ કરો છો, એમાંય બંને બાજુ લાઈન મેન્ટેન થયેલી જશે. આપણે લખી શકીએ છીએ. આ તમારી સામે એક્ઝામ્પલ છે અને આ સ્કૂલમાં લીધેલી પરીક્ષાનું પેપર છે. ચલો આ નિબંધ લખેલો છે, એસે રાઇટિંગ, નિબંધનું ટાઇટલ. જો પેરેગ્રાફ જે બંને પાડેલા છે, ઉપરથી એક લાઈન છૂટી ગઈ ને પછી શું કરે, એક પેરેગ્રાફ ને બીજા પેરેગ્રાફ પર ત્રણ ત્રણ ચાર ચાર લાઈન છોડે. અરે એક લાઈન સિમ્પલ છોડો ને, આ પેરેગ્રાફની અંદર અહીંથી માપસરની પેજ, અહીંથી માપસરની પેજ, બંને બાજુ સરખું છે. જો ત્યાર પછી એક જ લાઈન છોડેલી છે, બંને બાજુ લાઈન મેન્ટેન થયેલી છે. છે નિબંધ લખેલો. હવે તમે આખો નિબંધ જુઓ, ખ્યાલ આવશે કેટલો મસ્ત નિબંધ લખ્યો છે. ભૂલ હશે નથી એવું નથી, જો અહીં ભૂલ છે, આ અહીં છેકો પાડેલો દેખાય છે તમને, મેં રાઉન્ડ કર્યો છે. એન્વાયરમેન્ટમાં પાછળ ડી થઈ ગયો છે, એનો ટી બનાવ્યો છે. એ માફ થઈ શકે એવી ભૂલ સ્વીકાર્ય છે, પણ આખા જ પેપરમાં છેકા છેકી હોય, કંઈ દેખાય નહીં એવું લખેલું હોય તો માર્ક્સ જ નથી મળવાના. જ્યાં જ્યાં સ્પેલિંગ વચ્ચે કેપિટલ આવે છે ત્યાં પ્રોપર સ્પેલિંગના અંદર કેપિટલ જ કરેલું છે. જો ગવર્મેન્ટનો જી સ્પષ્ટ તમને દેખાય કેપિટલ છે, ટી અહીંયા સ્પષ્ટ દેખાય કેપિટલ છે. અમુકને તો પી સ્મોલ થાય છે, કેપિટલ ઈ કઈ ખ્યાલ ના આવે, આ પી ઉપર લખે અહીંયા વચ્ચે.
આખો નિબંધ આ બે પેજ ભર્યા, જુઓ તમે. અહીંયા ફરી પાછો છેકો માર્યો છે, મેં રાઉન્ડ કર્યો એટલે તમને દેખાય છે. છે ને બે પેજ આખા ફરીથી જુઓ. નિબંધ આવી રીતે લખવાના છે. ગુજરાતી, ઇંગ્લિશ કોઈ પણ પેરેગ્રાફ, મોટા મુદ્દાસર સવાલો લખો એ આમ લખવાના છે. માર્ક્સ શું ના આવે? મસ્ત મજાના તમે પેપર લખો, 2 2 5 10 માર્ક્સ વધી જાય. એક સબ્જેક્ટે 10 માર્ક્સ, 5 માર્ક્સ તમને અક્ષરના મળે છે એક સબ્જેક્ટે. જ્યાં તમને સવાલમાં 3 માર્ક્સ આવતા હોય ત્યાં તમને 3.5 આપે. અડધો અડધો કરીને આખું પેપર પૂરું થઈને 5 માર્ક્સ વધી જાય. 5 પેપર હોય 25 ગુણ વધી જાય. આરામથી 2 થી 5 ટકાનો ફેર પડશે તમારે. અહીંયા ઈમેલ લખેલું છે, જો ફ્રોમ ટુ સબ્જેક્ટ આ બધું એક લાઈનમાં છે. આ તો ફ્રોમની બાજુ ટપકા, પછી અહીંયા બે ટપકા, અહીંયા બે ટપકા, બધું આડાઅવળું થાય. આ છે ને પ્રોપર ફોર્મેટ, જેમ આપણે મોબાઈલમાં ઈમેલ ટાઈપ કરીએ છીએ એવી રીતે લખેલું છે. ત્યાર પછી એક જ લીટી છોડેલી, ફરી પાછું રિસ્પેક્ટેડ મૂકેલું છે, માપસરની સ્પેસ મૂકીને પેરેગ્રાફ પાડેલો છે. આખો ઈમેલ લખ્યો જુઓ તમે. ફરી પાછી એક લીટી છોડી અને છેલ્લે લાસ્ટમાં your faithfully વિનીત, એમાં વાય પાછો કેપિટલ છે, એફ કેપિટલ છે, વ્યવસ્થિત લખેલું છે આખું. જુઓ તમે એકવાર, કેટલું મસ્ત મજાનું પેપર લખેલું છે. આમાં માર્ક્સ કટ કરવા હોય તો એમ થાય કે ના આપી દઈએ એને, એટલું ફાઇન પેપર લખેલું છે. ક્લિયર છે? આવી રીતે તમારું પેપર લખશો એટલે ક્યાંય પણ જગ્યાએ ખોટી રીતે તમારા માર્ક્સ નહીં કપાય અને તમારું પેપર વ્યવસ્થિત હશે. જેટલું ઝડપથી બને એટલું ચેક વહેલું થઈ જશે, એટલા માર્ક્સ વધારે આવવાની શક્યતા છે. એટલે મસ્ત મજાનું પેપર લખજો. પેન્સિલ અને બ્લુ પેન સિવાય એક પણ પેનનો યુઝ કરવાનો નથી અને ખોટા કોઈ પણ બોક્સ બનાવવા, ખોટી ડિઝાઇનો કરવી, એના કશે જ પણ માર્ક્સ નથી. સિમ્પલ બોક્સ બનાવો. ગણિતના દાખલા છે, જવાબ આવે છે છેલ્લે, વ્યવસ્થિત રીતે બોક્સ બનાવી દો. ગણિતના દાખલામાં એક જ બાજુએ લખો, બરાબરની નિશાની એક જ લાઈનમાં આવવી જોઈએ, માટેની નિશાની એક જ લાઈનમાં આવવી જોઈએ. છેકછાક ખોટી ન કરો, આંકડો સ્પષ્ટ દેખાય એવો લખો. આપણે અડધા ગુજરાતીમાં હોય, અડધા ઇંગ્લિશમાં આંકડા હોય, 2 પાછો ગુજરાતીમાં કરે, 3 પાછો ગુજરાતીમાં કરે, તગડે 3, 5 પાછો આમ ઇંગ્લિશમાં કરે, 8 કર્યો હોય તો એ ગુજરાતીનો છે કે ઇંગ્લિશનો કંઈ ખ્યાલ ના આવે. વ્યવસ્થિત રીતે લખશો એટલે ક્યાંય પણ તમારા માર્ક્સ નહીં કપાય. બરાબર છે? કમ્પ્લીટે કમ્પ્લીટ વ્યવસ્થિત તૈયારી કરજો. નવો સેક્શન નવા પન્ને એક નાનો એવા 2 આંકડા સમય એટલી જગ્યા સાથેનો એક ખાનું ડ્રો કરવાનું છે અને પ્રોપર રીતે લખશો અને તમારા માર્ક્સ કશે પણ નહીં જાય. મસ્ત મજાનું પેપર લખજો, તમારી પરીક્ષામાં માર્ક્સ બહુ જ જોરદાર આવી જશે. પેપર સારું લખવાનું છે. ઓકે, મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Tata, bye bye.